તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. જે તારીખ છે ચૌદ છે ને અંદાજે
હા.
પંદર છે. હા, તો ફ્રેન્ડ્સ આજે તારીખ છે પંદર નવ બે હજાર ચોવીસ અને અટાણે બપોરના બાર વાગી ગયા છે. આજે જરાક ઉઠવામાં મોડું થઈ ગયું, એના કારણે વીડિયો ઉતારી ન શકાય, પણ હવે ઉતારી લઈ. તો સ્વાગત છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા આવી ગયા છીએ. જમવા માટે છે આ આખા ભીંડાનું શાક છે, આ મસ્ત મસ્ત ચટણી છે, ચટણી એક નંબર છે, તમારે કોઈને ખાવી હોય તો કમેન્ટ કહેજો. અને આ છે સીબડા, રોટલી અને ઠંડી ઠંડી છાશ.
ચટણી એક નંબર એમ તો ધારી જ નહીં.
ઘરમાં તો કોઈ નથી. જોર આવી ગયા તો એ બિહાડા વહી ગયા, અહીંયા મૂકીને જાય.
હવે આપણી પાસે છે ને હા છે ચવાણું, મમરા, તીખા મમરા, મોરા મમરા, ચવાણું, ભેળ બનાવવાની છે.
મમરા. ખાલી નાખે. વાહ.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો હવે આપણા કિશનભાઈ આવી ગયા છે, નાસ્તો લઈ આવ્યા છે, તો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ. અને કિશનભાઈ જો અમારા નાસ્તો કરવા માંડ્યા છે.
હાલો.
હાલો નાસ્તો કરવા ગયા કિશનભાઈ.
નાસ્તો કરવા હાલો હાલો, આવી જાઓ.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી ઘડિયાળમાં ટાણે વાગી ગયા છે સાત અને આપણે આપણી દુકાને તો છે અને કિશનભાઈ વયા ગયા છે ઘેરે. અને આજે અમારે જન્મદિવસ છે નિકુંજભાઈ રતિભાઈ ઝાલાનો, તો હેપી બર્થડે નિકુંજભાઈ, અને તમને ભગવાન ખૂબ ખૂબ સુખી રાખે એવી આશા. અને આ અમારા નિકુંજભાઈ છે, તમે જોઈ લ્યો અને હેપી બર્થડે વિશ કરી દેજો. તો ફ્રેન્ડ્સ ફાઇનલી જો અટાણે વાતાવરણ મસ્ત ચોખ્ખું છે, સૂરજ ચાંદો દેખાય છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે ને જમવા આવી ગયા છીએ. જમવામાં ટાણે છે દૂધીનું શાક છે, રોટલી છે અને અમારા હાર્દિકભાઈ છે રમી અને આવતા રહ્યા છે. તો હાલો જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વીડિયો અહીં પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.